પ્રદીપ ભાસ્કરમાં આ ન્યૂઝ વાંચ્યા પછી ખ્યાલ આવ્યો કે આ પ્રકારની કોઈ ફરિયાદ થવામાં છે રવિવાર સાંજથી બંને વિભાગ વચ્ચે એટલે કે એનએસએસિયા વિભાગના પ્રાધ્યાપક અને સહપ્રાધ્યાપકની વચ્ચે થોડા વિભાગીય કન્ફ્લિક્ટ હતા જેની તેઓ તેઓએ રજૂઆત કરી હતી અને તેના સંદર્ભમાં ગઈકાલે સવારે ઉગડતી ઓફિસે જ એક નિષ્ણાત અને વિષય નિષ્ણાત અને ખાસ કરીને સિનિયર પ્રાધ્યાપકોની કમિટી મૂકી દેવામાં આવી હતી જેના સંદર્ભમાં ઓફિસ ખુલ્યા બાદ બંને તરફથી એક લેખિતમાં ફરિયાદ મળેલ છે પરંતુ તે ફરિયાદ જે છે તે વિભાગીય કન્ફ્લિક્સ કહેવાય ડિપાર્ટમેન્ટલ કન્ફ્લિક્ટ્સ એ પ્રકારની છે જે વર્તમાનપત્રમાં મેન્શન કરવામાં આવ્યું છે એવી કોઈ ફરિયાદ હજી સુધી સંસ્થાને મળવા પાત્રમાં નથી અને કદાચ મળવામાં હશે પરંતુ તેમ છતાં જે વર્તમાનપત્રમાં આ મેટર રેઝ કરવામાં આવી છે તો તેની ગંભીરતાને ધ્યાને લઈ અને સંસ્થા ખાતે મહિલા જાતીય સતામણી કમિટી છે જ એટલે વર્તમાનપત્રની વિગતને ધ્યાને લઈ અને આજ અત્યારે ઉઘડતી ઓફિસે જ મહિલા જાતીય સતામણી કમિટીને આ મેટર સુપ્રત કરવામાં આવશે અને આગળ ઉપરની ઇન્કવાયરી અને આધાર પુરાવા તેઓએ એકઠા કરી અને દિવસ બે કે ત્રણમાં સંસ્થાને આ અત્યંત ગંભીર બાબતે નિષ્કર્ષ આપી શકે એવી અમે વિનંતી કરીશું વર્તમાન પત્રમાં જે જણાવેલ છે એ પ્રમાણે ડોક્ટર દીપક રાવલ ની અગેન્સ્ટમાં આ ફરિયાદ છે ફરિયાદીનું નામ કે એની અન્ય વિગતો મહિલા જાતીય સતામણીએ કમિટીએ શોધવાની રહેશે